આ વ્યક્તિએ પોતાની નબળાઈઓને જીતી હતી. Kamvasna એમની ક્યારેક કોઈ પણ સામાન્ય માણસની જેટલી પ્રબળ હતી કે પિતાની છેલ્લી ઘડીમાં પિતાની સાથે ન રહી શક્યા. જે માણસ અંગ્રેજોનો એટલો પ્રશંસક હતો કે જ્યારે એ ગયા ભણવા માટે બ્રિટન, તો એમણે પોતાના ઘણા બધા પૈસા ફક્ત અંગ્રેજી રીતભાત શીખવા માટે ખર્ચી નાખ્યા. પછી તે માણસ અંગ્રેજો પર એકદમ ચડી બેઠો અને અંગ્રેજ એનાથી ધ્રુજતા હતા. એક વ્યક્તિ જે નબળા મનનો હતો શરૂઆતમાં, તે એટલા દૃઢ મનનો થઈ ગયો કે જ્યારે તે ઉપવાસ કરવા બેસતા હતા તો ભારત જ નહીં, આખી દુનિયા ધ્રુજી જતી હતી. ચર્ચિલને પરસેવો છૂટી જતો હતો. આ નગ્ન ફકીર બહુ જિદ્દી છે. અને પછી તે જગ્યા આવી જ્યાં તે મહાત્મા કહેવાયા. ગીતાને માં કીધી. છેલ્લા શબ્દો પણ એમના હે રામ હતા. ખૂબ જ નબળા અને સાધારણ મનના માણસ હતા તે. ખૂબ જ સાધારણ મનના માણસ. તે સાધારણ સ્તરેથી ઉઠીને એટલું મજબૂત બની જવું. મારા ખ્યાલથી બધાએ એમની પાસેથી પ્રેરણા લેવી જોઈએ.